L C B Bhuj દ્વારા તેરા તુજકો અર્પણ ઝુંબેશ અંતર્ગત છેતાલીસ મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત. LCB ભુજ દ્વારા તેરા તુજકો અર્પણ ઝુંબેશ અંતર્ગત નોંધપાત્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાંથી ગુમ તથા ચોરાયેલા કુલ છેતાલીસ મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા અને મૂળ માલિકોને પરત અપાઈ માનવ સેવા રૂપે આ ઝુંબેશને સાર્થક બનાવવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છના માર્ગદર્શન અને સૂચનાઓથી આ કામગીરી સફળ બની હતી. તેમની આગેવાની હેઠળ સાયબર સેલ ટીમે ટેકનિકલ વિશ્લેષણ સાથે મોનિટરિંગ કરી ભારત સરકારના સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને મોબાઈલ શોધખોળ પૂર્ણ કરી હતી.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.